આજ રોજ તારીખ 9/6/2025 ને સોમવારના રોજ અમે લોકો દ્વારકાધીશના દર્શને આવ્યા છીએ. અમે સાથે સાથે ભાઈ શ્રી દેવાયતભાઈ, અમૃતભાઈ કલેજા અને મુન્નાભાઈ પટેલ સાથે હું પણ અંદર જોડાયેલો છું. અમે અત્યારે હાલ પ્રવેશ દ્વારે પહોંચ્યા છીએ અને સામળિયાના ત્યાં આવીને અમને એટલો આનંદ થઈ રહ્યો છે. અને નાના બાળકોનું એક લખાયેલું ભજન છે, જ્યારે દૂર દૂરથી દેખાય રણછોડ ધજા દોરી તારી, અને દૂરથી તારું દેવળ દેખી અને બાળક બહુ હરખાય, ધૂન તમારા નામની લાગી આનંદ આનંદ થાય, રણછોડ ધજા દોરી તારી, દૂરથી તારું દેવળ દેખી અને બાળક બહુ હરખાય. એક ડગ ભરતા અને 10 ડગ આવે એવો અમારો સામળિયો ભગવાન, રણછોડ ધજા દોરી તારી. જય દ્વારકાધીશ. દ્વારકાધીશના ત્યાં ગંગા યમુના દ્વારકાધીશ કી જય. જય હો, જય હો. અમે ગોમતીના ઘાટે ઊભા છીએ. સરસ મજાનું આહલાદક વાતાવરણ, ગરમીમાં પણ એક શીતળ, ખરા બપોરે પણ શીતળ સાયડો અને એક ઠંડા પવનની દરિયાઈ લહેરોની વચ્ચે એવા કૃષ્ણ કનૈયાના ધામ ગોકુલ નગરીની સમાન દ્વારકાધીશની અંદર અમે હાલ ભાઈ શ્રી અમારા દેવાયતભાઈ, કલોલથી મુન્નાભાઈ અને કલેજાભાઈ સાથે હું પણ અહીંયા આવેલો છું. જય દ્વારકાધીશ. કેમ છો વાલા? આવા અમારા વિડીયોને જરા આપ જરૂરથી નિહાળી અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. તમારો મુખ્ય આશય માત્ર ને માત્ર આપને દર્શન કરાવવાનો પણ છે. જય દ્વારકાધીશ. સેટેલાઇટના અંદાજે 2650 કિલોમીટર દૂર એવી કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ ગોકુલ નગરીથી દ્વારકા નગરી, આપણા ગુજરાત જેવી પવિત્ર ભૂમિની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું જ્યારે અહીંયા પ્રસ્થાપિત હોય અને એમ કહેવાય છે કે આ નગરી સતયુગ વખતમાં આશરે 4થી 5 હજાર વર્ષ પહેલાં પૌરાણિક મંદિર એક રાતના એટલે 24 કલાકની અંદર આ કૃષ્ણ ભગવાનનું મંદિર નવનિર્મિત પામેલ છે અને એની આશરે ઊંચાઈ અંદાજે અંદાજે 200 ફૂટ હોઈ શકે છે. અહીંયા 52 ગજની ધજા દિવસમાં 4થી 5 વખત ચડે છે અને એ ધજા ચડાવવાનો લાભો ભાગ્યશાળીને જ મળે છે. ઘણા લોકોનું વેઇટિંગ હોય છે, 3થી 4-4 વર્ષે એનો નંબર લાગે છે અને એનો અંદાજિત બ્રાહ્મણોને દાન દક્ષિણા ભોજન સાથેનો અંદાજે અંદાજે ખર્ચો ઓછામાં ઓછો 2 લાખથી ઉપરનો થાય છે. જે નસીબ હોય એ લોકો આનો લાભ લઈ શકે છે. આ ગુજરાતની દરિયાકાંઠાની દ્વારકા નગરીના આપને દર્શન કરાવીએ. અહીંયા ગોમતી ઘાટ છે અને લાંબેરો દરિયો દૂર દૂર સુધી આપણે જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમને એમ લાગે મેં શું બોલ્યું? કયો ફૂલીએ થોડા કલર કેવો છે? સફેદ છે. બોલો. બોલો રાજા. આ જગ્યા દ્વારકાથી 17 કિલોમીટર દૂર નાગેશ્વર મહાદેવની છે. ભોળિયાદેવ આ 12 જ્યોતિર્લિંગ પૈકીની એક જગ્યા છે. ગુજરાતની અંદર સોમનાથ અને બીજું એવું આપણું નાગેશ્વર. આ નાગેશ્વરનું તમામે તમામ રિનોવેશન સાથેનું તમામ જીર્ણોદ્ધાર ખર્ચ કરી ગુલશન કુમારે કરેલું. આજથી અંદાજે 35 વર્ષ પહેલાં ટી સિરીઝના માલિક ગુલશન કુમારે આનું નવનિર્મિત કરેલું. તમામ ખર્ચો ગુલશન કુમારે કરેલો.
જો હવે વાત કરીએ ભોળિયાદેવની, તો ભોળિયાદેવના માળાની અંદર માળા છે ની છે તો ઝેરી કાતિલ ઝેરી નાગ, જેની એક ડોકમાળ છે, હાથમાં ત્રિશૂળ અને ડમરું છે. ભૂતોના અધિપતિ એવા ભોળિયાદેવ, જેનું ઘરેણું જ સ્મશાનવાસી એવી, જેનું સરનામું સ્મશાન છે, એવા સ્મશાનના વાસી એવા શંકરદાદા, જે દેવાના દેવ કહેવાય છે, દેવાધિદેવ એવા ભોળિયાદેવની સરસ મજાની મૂર્તિ અહીંયા પ્રતીતિ થાય છે આપણને. આની આશરે ઊંચાઈ છે જમીન લેવલ 0 લેવલથી આશરે 150 ફૂટની આજુબાજુની ઊંચાઈ હોઈ શકે છે એવો અંદાજ, કાચો અંદાજ છે. જય હો, જય હો ભોળિયાદેવ, જય હો. સદા અમારા પર અમી દ્રષ્ટિ રાખજો દેવ. જય હો, જય હો શંકર ભોલે ભંડારી, જય હો. દ્વારકા નગરી જેનું આધિપત્ય છે અહીંયા દ્વારિકાના રાજાનું, એવા દ્વારકાધીશના દર્શને અમારા દેવાયતભાઈ, અમૃતભાઈ કલેજા, મુનાભાઈ પટેલ અને હું, અમે ચારો જણા આવ્યા છીએ અહીંયા. સરસ મજાનું આટલી ગરમીમાં પણ ઠંડક ઠંડક જેવું વાતાવરણ છે. અહીંયા જુઓ બધા, અહીંયા ગોમતી ઘાટ છે, મોજ મોજ આવી જાય એવા વાતાવરણ છે. અને જ્યાં દ્વારિકાનાથની અસીમ કૃપા હોય ત્યાં બીજું બીજું કહેવાનું રહેતું જ નથી, મોજ આવી જાય. અહીંયા આપણા હિન્દુ ધર્મની ચાર સંસ્થાન મઠ છે, એ પૈકીનું અહીંયા દ્વારકામાં જગતગુરુ શંકરાચાર્યની એક મઠ છે. એના સ્વામી સ્વરૂપાનંદજી પછીના હાલના વર્તમાન ગાદીપતિના મઠના પણ અમે દર્શન કર્યા. જગતગુરુ શંકરાચાર્યના મઠાધીશની જે જગ્યા છે ત્યાં પણ દર્શન કર્યા. એ મંદિરના પટાંગણની અંદર જ છે. અહીંયા 51 ગજની બાર સોરી 52 ગજની ધજા આપને દૂરથી દેખાય છે. અહીંયા તો ખરેખર કૃષ્ણ કનૈયાની અસીમ, જાણે અમને તો એમ લાગ્યું કે જ્યારે આવું કોઈ વાતાવરણ ક્યાંય અમને મળ્યું જ નથી. સરસ મજાના વાતાવરણની અંદર મોજે મોજ છે. આવો એકવાર, એવું કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ત્યારે એવું કહેવાનું મન થાય કે દ્વારકા નગરીમાં દ્વારિકાના ઠાકરના દર્શન કર્યા નહીં તો કંઈ જ નહીં, એવું ચોક્કસપણે કહેવાનું મન થઈ આવે છે. અહીંયા આનંદની સોરો ઉભરાય છે. બહુ સરસ મજાના વાતાવરણની અંદર આટલી ગરમીમાં દરિયાકાંઠે, ગોમતીના ઘાટે, ભાઈ ભાઈ મોજ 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 મોજ, બીજી કંઈ વાત જ ના ઘટે.
નાગેશ્વર દાદાના દર્શન માટેની અહીંયા નાની મોટી લાઈન છે. અને એક તો છે ભાઈ, દાદાને રીઝવવા હોય તો ક્યાં નાનું મોટું સુખ દુઃખ વેઠવું પડે, થોડી ઘણી તકલીફની અંદરથી પસાર થવું પડે. એવા વાતાવરણની અંદર શીતળ, મંદ અને સુગંધિત પવનની વચ્ચે મસ્ત મસ્ત વાતાવરણની અંદર અમે અહીંયા પસાર થઈ રહ્યા છીએ. સરસ મજાનું ગરમીના કારણે ગ્રીન મેટ જેવું વાતાવરણ છે. સરસ સરસ મજા આવી ગઈ છે. જય હો, જય હો, જય હો, જય હો. મોજ મોજ આવી ગઈ. જય નાગેશ્વર મહાદેવ, મહાદેવ ગોળિયા દેવની જય હો, જય હો. નસીબ જુઓ અમારું, અમારે અંદર એન્ટ્રી લીધા પછી રસ્તો બંધ થઈ ગયો. દાદાની અસીમ કૃપાથી અમારો નંબર આવી ગયો છે. અહીંયા લગભગ ચાર રો છે, ચાર લાઈન પછી અમારે અંદર જવા માટે એન્ટ્રી મળશે એવું લાગી રહ્યું છે. જય હો, જય હો.